લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને આજથી રાજ્યની તમામ 26 બેઠકો ઉપર ઉમેદવારી પત્રકો ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ છે. ત્યારે કોંગ્રેસ હજુ પણ 4 બેઠકો પર પોતાના ઉમેદવાર જાહેર કરવા માટે મનોમંથન કરી રહ્યું છે. મહેસાણા, રાજકોટ, અમદાવાદ પૂર્વ અને નવસારી બેઠક ઉપર કોંગ્રેસે પોતાના ઉમેદવાર અંગે હજુ પોતાના પત્તા ખોલ્યા નથી. ત્યારે રાજકોટ બેઠક ઉપર લેવા અને કડવા પાટીદાર સમાજના એક સરખા મતદારો અને ક્ષત્રિય સમાજના રૂપાલા સામેના વિરોધને જોતા કોંગ્રેસ રાજકોટથી પરેશ ધાનાણીને રૂપાલા સામે ચૂંટણી મેદાનમાં ઉતારવાનું મન બનાવી લીધું છે. નવસારીથી ભાજપના સીઆર પાટીલ વિરુદ્ધ કોંગ્રેસ નૈષધ દેસાઈને ચૂંટણીમાં ઉતારવાનું લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલને કોંગ્રેસ ચૂંટણી મેદાનમાં ઉતારશે. જો કે મહેસાણાથી કોંગ્રેસ ઠાકોર સમાજના કોઈ ઉમેદવાર પર પસંદગીનો કળશ ઢોળી શકે છે. ન માત્ર લોકસભાની 4 બેઠકો પરંતુ વિધાનસભાની ખાલી પડેલી 5 બેઠકોની પેટા ચૂંટણી માટે પણ કોંગ્રેસે હજુ સુધી પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા. ત્યારે આજે રાત્રે અથવા તો આવતીકાલે કોંગ્રેસ પોતાના બાકીના ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, જે જગ્યાએ પેચ ફસાયેલો છે એવી બેઠકો ખાસ કોંગ્રેસે બાકી રાખી છે, એમાંની એક રાજકોટ, જ્યાં પુરુષોત્તમ રૂપાલાને ભાજપે ઉમેદવાર બનાવ્યા છે. કોંગ્રેસમાંથી કોણ એ હજુ સસ્પેન્સ. મહેસાણાની જો આપણે વાત કરીએ તો ત્યાં 2 થી 3 ઉમેદવારો ટિકિટ માંગી ચૂક્યા છે. બીજી બાજુ પેટા ચૂંટણીમાં ભાજપે આયાતી ઉમેદવારોને ઉભા રાખ્યા છે, જ્યારે કોંગ્રેસ હજુ એમાં પણ મગનું નામ મરી પાડવા માટે તૈયાર નથી. જાણવા શું મળી રહ્યું છે? આખરે મનોમંથન થઈ ગયું, નામ નક્કી થઈ ગયા એવું તો પહેલા જ મુકુલ વાસનિક કહી ચૂક્યા છે, તો હજુ જાહેર કેમ નથી કર્યા?
જો ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિકે ભલે દાવો કર્યો હોય કે તેમણે ઉમેદવાર નક્કી કરી લીધા છે, જાહેરાત ગમે તે ઘડીએ જશે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે મહેસાણા લોકસભાની બેઠકને લઈ હજુ પણ કોંગ્રેસની અંદર પેચ ફસાયેલો છે. આ બેઠક ઉપર ઠાકોર સમાજના અને તેમાં પણ પાલવી ઠાકોર સમાજના ઉમેદવારને મેદાને ઉતારવાનું કોંગ્રેસે નક્કી કર્યું છે, પરંતુ જે સક્ષમ ઉમેદવાર જોવે એ સક્ષમ ઉમેદવાર હજી કોંગ્રેસને મળ્યા નથી, જેના કારણે તેની શોધ અત્યારે ચાલી રહી છે. એ જ રીતે વિજાપુર બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યાં પાટીદાર સમુદાયના ચહેરાને મેદાને ઉતારવાનું નક્કી કર્યું છે, પરંતુ જે બે દાવેદાર છે એ અંદરો અંદર ખેંચતાણ કરી રહ્યા છે, જેના કારણે એ કોકડું હજુ પણ ઉકેલાયું નથી. જેના પરિણામે જો લોકસભાનું કોકડું ઉકેલાય તો જ વિજાપુરનું પેટા ચૂંટણીનું કોકડું ઉકેલાય, તે પ્રકારેના સંજોગો અહીંયા જોવા મળી રહ્યા છે. એના કારણે આ બેઠક ઉપર હજુ પણ મનોમંથન ચાલી રહ્યું છે. અમરેલી બેઠક, માફ કરજો, રાજકોટ બેઠકની વાત કરીએ તો રાજકોટ બેઠકનું ગણિત સાવ અલગ જ છે. હજુ પણ કોંગ્રેસ રાહ જોઈને બેઠી છે. પરેશ ધાનાણીનું કહેવું એવું છે કે જો રૂપાલા ચૂંટણી મેદાનમાં આવે છે તો જ તેઓ ચૂંટણી લડશે, એ પ્રકારે તેમણે તૈયારી કરી લીધેલી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે અમદાવાદ પૂર્વ ઉપર ઉમેદવાર બદલવાના થયા છે, ત્યાં પણ 2-3 જણાનો સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ ચૂંટણી લડવાથી ઇનકાર કરી રહ્યા છે. જો કે હિંમતસિંહ પટેલ પણ હાલની તારીખ ક્ષણે ચૂંટણી લડવાથી ઇનકાર કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસનું નેતૃત્વ તેમને ચૂંટણી મેદાને ઉતારવા માટે તૈયાર થઈ ચૂક્યું છે.
જી
પેટા ચૂંટણીની વાત કરીએ તો પોરબંદર બેઠક ઉપરથી જેને ચૂંટણી મેદાનમાં ઉતારવા માંગતી હતી કોંગ્રેસ, એ રાજુ ઓડેદરા પોતે જ Bharatiya Janata Party માં જોડાઈ ગયા, જેના કારણે ત્યાં ઉમેદવારની શોધ હજી પણ ચાલુ રહી છે.
જી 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 હિરેન, આભાર હિરેન આપનો તમામ માહિતી બદલ.